હવે આજે મળ્યા હતા એ આપણી વેદનાને લીધે મળેલા હતા. આમ તો ઘણા બધા વર્ષોથી આપણે મિટિંગો કરતા રહેલા હતા અને કંપનીઓ આપણી સાથે સમર્થન પણ આપ્યું હતું.
ચૌધરી ચૌધરી માઇક હાજર હાજર રાખો, ઓઠ પાસે રાખો હજી.
અને આજ સુધી આપણે જે આપણું સંગઠન છે એમાંથી જે કોર કમિટી છે એમને સમર્થન કંપનીઓ આપતી હતી, પણ જ્યારે આપણા સુધી ખેડૂતો સુધી વાત આવી કે એક કંપની અમારું કીધું માનતી નથી, એના અનુસંધાને અત્યારે મળેલા છે.
મોબાઈલ પકડતો, હું આવું.
અને જેવું આજના આપણા ખેડૂતોએ નક્કી કર્યું કે અમે એકઠા થઈ અને જ્યાં સુધી અમને આ કંપની સમર્થન ના આપે ત્યાં સુધી અમે વિરોધ કરીશું, એવા સમાચાર આજની બેઠેલી કંપની સુધી પહોંચ્યા.
ગાડી વચ્ચે પડશે.
એવો જ આપણા સંગઠનના જે કોર કમિટીના યુવાનો હતા એમને બોલાવી અને આપણને સમર્થન આપેલું છે. એટલે ખરેખર પહેલું તો ખેડૂતોને હું અભિનંદન આપું છું કે આપણી જે કોર કમિટી બનાવેલી હતી એમને સમર્થન આપ્યું તો આપણો હક આપણે મેળવી શક્યા. એટલે આપણને જે કંપનીઓએ બટાકાની અંદર જે પહેલો તો ભાવ આપણા કોર કમિટીએ નક્કી કર્યો હતો, એ કંપનીઓ આપણા સમર્થનમાં જે પહેલી આવી હતી એમને આપણે ખેડૂતો વતી અભિનંદન આપીએ છીએ. સાથે સાથે કોર કમિટીને પણ અભિનંદન આપીએ છીએ. અને કોર કમિટીએ આપણા સુધી જે આ વાત મોકલી કે આઈફોન નામની કંપની આપણને સમર્થનમાં આપતી નથી, એટલે આપણે આઈફોન કંપનીને જે આક્રોશ બતાવ્યો એના અનુસંધાને એ જ ક્ષણે આપણી વાત માની છે. એટલે અત્યારે આપણે આઈફોન કંપનીને પણ અભિનંદન આપીએ છીએ. બીજી વાત કે આપણે ખેડૂતો વતી કંપનીઓને પણ કહેવા માંગીએ છીએ કે તમે તમારા ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાતની અંદર જો પ્રોગ્રામ કરવો હોય તો અમારા સંગઠન આપણી કોર કમિટીને પહેલું મળે અને એમના ભાવ નક્કી કરે. એના પહેલા આપણે કોઈને પ્રોગ્રામ કરવાનો નથી, આવતા સમયમાં પણ પ્રોગ્રામ કરવાનો નથી, કારણ કે જો આવી રીતે આપણને તોડવાનું ષડયંત્ર રચશે તો ગુજરાતની અંદર એ કંપની પ્રોગ્રામ નહીં કરી કે અને કરશે તો એનો માલ નહીં લઈ શકે એવો આપણે નક્કી કરીએ છીએ. જય જવાન જય કિસાન. એટલે એક સાથે આપણે નક્કી કરવાનું છે કે આવતા સમયની અંદર એક પણ કંપની આપણા કોર કમિટીના વિરોધમાં કે ખેડૂતોના વિરુદ્ધમાં રહે છે એ ગુજરાતમાં પ્રોગ્રામ નહીં કરે છે, એવું ભગવાન આપણને શક્તિ આપે. સાથે સાથે આપણે કોર કમિટીએ આપણા ત્રણ વર્ષ કે બે વર્ષ જે એકસો ને બ્યાસી રૂપિયા પંચ્યાસી રૂપિયાના ભાવે આપણે પ્રોગ્રામ કરવાતા હતા, આજે એના બસો ને પંચોતેર ઇઠોતેર એસી સુધી ભાવ મોકલાયા છે. ખરેખર આપણે આ કોર કમિટી અને આપણે મજબૂત બનાવવાની છે. જ્યારે આપણે ખેડૂતો એક થઈશું તો કોર કમિટી પણ મજબૂત બનશે અને આપણને વિશ્વાસ છે કે આ વખતે પણ જો આપણે એક રહ્યા હોત અને બુકિંગ ના આપ્યો હોત તો આજે ત્રણસો રૂપિયાના ભાવ કોર કમિટીની કરવાની તાકાત હતી. પણ આપણે જો પચીસ વર્ષ રૂપિયાનું માઇનસ કરાયું હોય તો આપણી ભૂલને લીધે કરાયેલું છે. એટલે અમે વિશ્વાસ આપીએ છીએ કોર કમિટીને કે આવતા વખતે તમે કહેશો એના પહેલા અમે એક પણ એકરનો એક પણ બોરીનો પ્રોગ્રામ નહીં કરીએ, એવું ભગવાન પાસે સાક્ષી, ભગવાન પાસે સોગંદ ખાઈએ છીએ. હાથ ઊંચા કરીને સોગંદ ખો કે આવતી વખતે કોર કમિટી જ્યાં સુધી નિર્ણય ના લે ત્યાં સુધી આવતી વખતે આપણે પ્રોગ્રામ નહીં કરીએ. જય જવાન, જય કિસાન. એટલે અમે વિશ્વાસ આપીએ છીએ કે આવતા વખતે કંપનીઓ તમારી સામે આવવી જોઈએ. આજે ચોવીસ ચોવીસ કલાક સુધી આ લોકોએ મહેનત કરી છે, કંપનીઓને બોલાય છે. ખરેખર પચીસ પચીસ કલાક સુધી તમારા પગમાં ના પડે તો અમે ખેડૂત નહીં. જય જવાન, જય કિસાન.
ખૂબ ખૂબ ધન્યવાદ અમરાભાઈ, બહુ સારી વાત કરી. હવે ખેડૂત મિત્રોમાંથી પોતા